તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Ford 3600 ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર તમને બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Ford 3600 ટ્રેક્ટર છે, કેશુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1995ના મોડલનું ટ્રેક્ટર છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર આખું જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 90% એન્જિન છે તેવું કહેવાનું છે કેશુભાઈ ઓનરનું, ટ્રેક્ટરના ઓનરનું, અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. કેશુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે. ટાયર સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,65,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કેશુભાઈના 95860વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.